પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પાદરા તાલુકાના એકલબારા સ્થિત હજરત કયામુદ્દીન ચિશ્તી બાવાની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પાદરા તાલુકાના એકલબારા સ્થિત હજરત સૈયદ કયામુદ્દીન ચિશ્તી બાવાની દરગાહ શરીફ પર પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ઘેર ઘેર ગાયો પાળવાનો સંદેશો પાઠવતા અને હિન્દુ મુસ્લિમની એકતાની ચારસો વર્ષ ઉપરાંતથી ચાલતી પરંપરા આજે પણ યથાવત રહી છે. ઘેર ઘેર ગાયો પાળવાનો સંદેશો પાઠવતા અને હિન્દુ મુસ્લિમની એકતા સ્વરૂપ પરંપરાગત ચારસો વર્ષ ઉપરાંતની ચાલતી પરંપરામાં ઠાકોર સાહેબના વંશજોએ આજે પણ ચાલુ રાખી છે. પરંપરાગત રીતે સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સજ્જાદા નસીન પીર સૈયદ કયામુદ્દીન ચિશ્તી મોટા મિયા ચિશ્તી સાહેબ ઘેર ઘેર ગાયો પાળવા અને એક સંપ અને ભાઈચારાનો બોધ આપતા હતા. આ પ્રસંગે હાજી પીર સૈયદ કદીરુદ્દીન કયામુદ્દીન ચિશ્તી સાહેબ માંગરોળ તેમજ એકલબારાની ગાદીવાળાની હાજરીમાં સૈયદ પીર રફીઉદ્દીન ચિશ્તી, માંગરોળની ગાદીના હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ, મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ, ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ, સૈયદ ફરીદ ચિશ્તી સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાલેજ ટાઈમ્સ, કરજણ.
આજે પાદરા તાલુકાના એકલબારા ગામે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. ચારસો વર્ષ કરતા પણ જૂની પરંપરા એ આજે ચાલી રહી છે અને આજે સંદલ શરીફનું પ્રોસેસન અહીંયાથી નીકળી રહ્યું છે, દરગાહમાં જશે. દાજી ઠાકોરના વચનથી આવેલા દાદા આજે પણ ઠાકોર સાહેબોના માંડવામાં અમે જઈશું, એ લોકો સ્વાગત કરશે. યશપાલ ઠાકોર, એમના પરિવાર, એ લોકો સાથે સંદલ લેશે અને સાથે સંદલ ચડાવશે. આ કોમી એકતાનું આવું પ્રતીક શાયદ જ દુનિયામાં જોવા મળે કે સાડા ચારસો ચારસો વર્ષ પહેલા દાદા કાયમુદ્દીન એકલબારાથી ગયા અને દાજી ઠાકોરને વચન આપી ગયા કે જીવતો નહીં તો મુએલો આવીશ, અને પડદે થયા સાદા પ્રકાશામાં અને ત્યાંથી કાચા વાછરડા જોડી એકલબારા ગામની વચ્ચે આવ્યા. ને ત્યારથી હું એટલે કે અમારી પેઢી દર પેઢી એમના વંશજ સંદલ ઉરસ ચડાવતા આવ્યા. હું લગભગ સત્તર વર્ષથી સજ્જાદા નશીન છું. મારા પિતાશ્રી પચાસ વર્ષ રહ્યા. મારા પિતાશ્રી પહેલા મારા મોટા કાકા નિઝામુદ્દીન સરકાર, જે છોટાઉદેપુરમાં દફન છે, એમનો મઝાર છે, તે રહ્યા અને આ મોટા મિયા માંગરોળ મોટા મિયા દાદા રહ્યા. એમ અમારા પરિવારના આ ચિશ્તિયા સરકારના શાહ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના વંશજો, બાબા ફરીદના વંશજો અમે છીએ અને આ સંદલ ઉરસ સારી રીતે ઉજવાઈ રહ્યો છે. આ ગાદીનો મોટો છે. આપ જુઓ, હિન્દુ મુસ્લિમ એકતા, કોમી એકતા, ઘેર ઘેર ગાય પાળો અને વ્યસન મુક્તિ. અહીંયા આપને સૌને ખબર છે કે કોમી એકતાના પ્રોગ્રામમાં મોરારી બાપુ આવી ગયા, અહીંયા દ્વારકેશલાલ મહારાજ આવી ગયા, બેનીવાલ સાહેબ આવી ગયા, ગુણવંત શાહ અહેમદ પટેલ આવી ગયા. અમે પિંગલવાડામાં જે ગૌશાળા કરી દાદા કાયમુદ્દીન ટ્રસ્ટના નામે, એ ગૌશાળા પણ ચાલુ છે, એનું ઉદ્ઘાટન પણ મોરારી બાપુએ કર્યું. એમ અમારું કામ, સૂફીઓનું કામ પ્રેમ, એકતા, ભાઈચારો અને લોકોને જોડવાનો છે અને એ જ કામ કરીને અમે નીકળી રહ્યા છીએ. અમે આ સાચા વંશજનો હમણાં નીકળ્યા છીએ. આપ સૌને આ સંદલમાં આવવા મારું આમંત્રણ છે અને તમામ લોકો, એમના ભક્તો, એમના મુરીદો આવ્યા છે, એમને આ સંદલમાં ખૂબ દુઆઓ મળે. હું દુઆ કરું છું કે દેશની એકતા, કોમ્યુનલ હાર્મની, ભાઈચારો જળવાઈ રહે અને આ વર્ષોના વર્ષનું મિશન જે ઉર્સ છે, કાયમુદ્દીન દાદાની દુઆઓ સબને મળી રહે. ધન્યવાદ.